કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાગે છે વાસળીને બોલે છે મોર, ગોકુળ મારા સરમે નંદનો કિશોર. વાગે છે વાસળીને બોલે છે મોર, ગોકુળ મારા સરમે નંદનો કિશોર. પૂનમનો ચાંદલિયો યુગ્યો આકાશમાં, પૂનમનો ચાંદલિયો યુગ્યો આકાશમાં, ઘર ઘરથી ગોપીઓ નીકળી ઉલ્લાસમાં, ઘર ઘરથી ગોપીઓ નીકળી ઉલ્લાસમાં. ઘમઘમતી ઘોઘરીનો ગાજે છે ગોર, વાગે છે વાસળીને બોલે છે મોર. ઘમઘમતી ઘોઘરીનો ગાજે છે ગોર, વાગે છે વાસળીને બોલે છે મોર. વાગે છે વાસળીને બોલે છે મોર, ગોકુળ મારા સરમે નંદનો કિશોર. કાળા કાળા કાન વચ્ચે ગોરી ગોરી ગોપીઓ, કાળા કાળા કાન વચ્ચે ગોરી ગોરી ગોપીઓ, અલકાપુરીથી જાણે અલબેલી ઉતરી, અલકાપુરીથી જાણે અલબેલી ઉતરી. સૌને સન્માન આપે જગનો ઠાકોર, વાગે છે વાસળીને બોલે છે મોર. સૌને સન્માન આપે જગનો ઠાકોર, વાગે છે વાસળીને બોલે છે મોર. વાગે છે વાસળીને બોલે છે મોર, ગોકુળ મારા સરમે નંદનો કિશોર. રૂપેરી રંગ ઢળ્યો ચાંદની ચોકમાં, રૂપેરી રંગ ઢળ્યો ચાંદની ચોકમાં. આનંદ આનંદ આજે જામ્યો ત્રિલોકમાં, આનંદ આનંદ આજે જામ્યો ત્રિલોકમાં. આકાશે સ્થિર થયો ચકોરીનો ચોર, વાગે છે વાસળીને બોલે છે મોર. આકાશે સ્થિર થયો ચકોરીનો ચોર, વાગે છે વાસળીને બોલે છે મોર. વાગે છે વાસળીને બોલે છે મોર, ગોકુળ મારા સરમે નંદનો કિશોર. દાંડિયાના તાલથી પગના ચમકારથી, દાંડિયાના તાલથી પગના ચમકારથી, ગોપીજનો ગીત ગાય ઊંચા ઊંચારથી, ગોપીજનો ગીત ગાય ઊંચા ઊંચારથી. મીઠો મીઠો ગુંજે છે બંસીનો સોર, વાગે છે વાસળીને બોલે છે મોર. મીઠો મીઠો ગુંજે છે બંસીનો સોર, વાગે છે વાસળીને બોલે છે મોર.
વાગે છે વાસળીને બોલે છે મોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. રાધા રાણીને કાને ખેલે ગુલતાનમાં, રાધા રાણીને કાન ખેલે ગુલતાનમાં. દેવોના વૃંદ જોવા આવ્યા વિમાનમાં, દેવોના વૃંદ જોવા આવ્યા વિમાનમાં. દર્શનથી ચિત્ત હરે ચિતડાનો ચોર, વાગે છે વાસળીને બોલે છે મોર. દર્શનથી ચિત્ત હરે ચિતડાનો ચોર, વાગે છે વાસળીને બોલે છે મોર. વાગે છે વાસળીને બોલે છે મોર, ગોકુળમાં રાસ રમે.